નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. આજ રોજ મહેસાણા મુકામે નાગલપુર પ્રાથમિક શાળામાં મોહસીને આઝમ મિન- મિશન દ્વારા આજ રોજ શાળામાં વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું. તેમાં મહેસાણા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નાગલપુર ગામના મોહસીને આઝમ મિશનના મૌલાના મર્તુઝા અલી હાજર રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. નાગલપુર ગામના સ્કૂલના એસએમસી સભ્ય તરીકે ફરજ બજાવતા સુલતાના બાનુ દિવાન તેમજ અન્ય મુસ્લિમ સમુદાયના લોકો જોડાયા હતા, સભ્યો હાજર રહ્યા હતા. તેમજ ગામના કાર્યક્રમમાં કોંગ્રેસના મહેસાણા શહેરના યુવા પ્રમુખ દિવાન પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અબ્બાસા દિવાન, નાગલપુર, આજકા ભારત ન્યૂઝ, મહેસાણા.
મિશન દ્વારા આ જ ગામની શાળાના બાળકોને લાભ આપવા માટે એમણે આ આખો કાર્યક્રમ આયોજન કર્યું છે. તો એની અંદર એમને આપણા એમએલએ સાહેબને માન આપીને બોલાવ્યા છે અને એમના આમંત્રણને માન આપીને સાહેબે એમનો કિંમતી સમય ફાળવ્યો છે. તો એવા સાહેબશ્રીને હું શાબ્દિક
दुनिया में आए हैं, तेरी रहमत से हम सब ने ये इस्म को जा पाए हैं। तू अपनी नजर हम पर, तेरी है ज़मीन, तेरा आसमां, तू बड़ा मेहरबान, तू बख्शिश कर। दुनिया में आए हैं, तेरी रहमत से हम सब ने ये इस्म को जा पाए हैं। तू अपनी नजर हम पर।